દર્શન આપવાના હે? ઓહો. પેલા બંકોની બરોબર? બંકોની.
દર્શન કરવા આવવાના.
માતાજી દર્શન કરવા આવવાના છે.
હા, ઈવન કોક કોમ બન્યું હતું તે માતાજી આવવાના હું.
હા, બરોબર.
હા, બસ સ્ટેન્ડ બેહો.
એ ઓય ઉભો રહીએ, ઈવોને ભાર્યું નહીં પાછું.
બસ સ્ટેન્ડ નહીં, આ હોટલ બી હોય એટલે ચા પાણી કરાવીએ.
હા, સાચી વાત.
મારું જે તારે હો માયા જો એ મા મૂકી અને લે, મારે હારું ઘરનું કામ ચાલુ કરવું, કોઈ આવતું નહીં, મારે શું કરવાનું?
હું થયું તમને?
કોઈ ના. અલ્યા છો ને આયા?
ઓળખતા નહીં કહું?
ના, ઓ ક્યાં ક્યાં?
ઓળખાણ પડી?
ઓવા.
હા.
હું જુગા શાંતિ?
શાંતિ, એકદમ મજા.
હા.
તમારે શું ચાલે?
બસ શાંતિ, પણ મારે હે ને મારી ડોશી નહીં માનતી.
કેમ નહીં માનતી?
ઓવા.
શીબો ગા હોય એમાં?
ના ને યાર.
તાન.
આવું તો યાર તું કીધી.
તાન.
બોલતા આવડે?
આ કમ્પ્લીટ તો બોલે યાર.
મારા ઘરનું કામ ચાલુ કર્યું હે. આ ઈટું બીટું બધું પડ્યું, કોઈ મજૂર જ આવતું નહીં.
એ મજૂર એ તો જો તો કોક મજૂર મળે એમને જઈ હાલો, પૈસા નહીં હાલતા હોય તમે મજૂરોને.
ના રે, 500 500 રૂપિયા આલું.
500 500 હાલે તો નહીં આવતો.
તાન અમારા ગામમાં શું ખબર?
કેવું?
હજાર હજાર રૂપિયા લેવા.
જે થતું હોય તો હાલવું જ પડે કે તાન.
ના, હું તો ગોડું. હે તાન પછી હા ને.
મફત કરાવો છો મીર ખાય.
આપણે પેલા મોટીમાન મંદિરે જવાનું જીવાબા.
ચોકન.
ગામમાં અંદર મોટીમાન મંદિર મસ્ત હે.
હું તો આનું પહેલી વાર જવું એટલો.
આ મંગોબા આયા હતી, ઈવાનું બતાવીએ ને. મંગોબા તો જો વેચ એવા કદાચ જવાનું આવે દાડા દાડા જોજો ઈવાની. છોકરા જો તો પેન્ટ શર્ટ પહેરે, આપણને તો આની શરમ આવે મારી ઉડતી આવું પહેરતા.
આ બૂટે લગાય નહીં જોજો હોય તો.
જવાની આવી જ દાડા દાડા ઈવાને, આપણને તો શરમ ના આવે એવું પહેરાય. આપણો કઈઢા થયા તો આપણે ધોતિયું ના પહેરે ને એવું જ જોવે આપણે. આવું સારું લાગે આપણને?
આ ટોપી જોઈ લાયા જોજે રે.
લેવા જો તો ખરી શીપુરે જોઈ નહીં મેં તો હજુ ગયો.
પૂરો આયા.
અરે આ જબરોબા બંકાભાઈ
હા રેહો તમે.
આવો આવો.
જીવરામ કેવું ચાલે?
હા, ઘણા તારે ભેગા થયો આપણે.
આટલી ઉંમરે આ બધું શું કરી લેવાનું?
બંકા
હું અને વેચ એવા કર્યા જોજો તમે બંકાભાઈ, આ આટલું મને સારું લાગે આપણે જોજો.
એ તો યાર અમારે ના કહેવાય યાર.
મેં કીધું પણ સમજતા જ નહીં. આપણે આવું કઈઢા થયા એટલે આપણે આવું બધું જોઈએ, આવું સારું લાગે આપણે.
વાત સાચી છે, વાત સાચી.
ગફુર ચાચા જેવા લાગ્યો આ તો.
કપૂર જો આમ સુધરો સુધરો તમે,
ઓય, એવું કહેશો નહીં.
મારા કપૂર કાકા,
આબરૂ જઈ તમારી કયો.
ખતરનાક લાગે.
આ હું ધંધા
હારો
તમે અંગાત લઈને આયા.
મોજે.
હારો, મારી વાત સાંભળો. આપણે ગામમાં પેલા મોટીમાનું મંદિર છે, આપણે અહીંયા જવાનું છે. આવશો ને તમે?
હવે એનો
હેડો જઈએ તે હેડો.
દર્શન બર્શન કરીએ.
આબુ મહેમાન તમારે.
હો હો હેડો.
જો હમણાં તો જ્યાં નહીં બરાબર, દર્શન બર્શન કરીએ, મસ્ત થોડી ઘડી બેસીએ બરોબર.
અરે આ લે મહેમાન, મારી પત્તી ના પાડ થાય ને.
હેલો, હા બોલો, જઈએ આપણે બરોબર.
હેરો કે
તમે જુઓ આ બંકો મળ્યો ને પણ એક જ એની વેઢી ના વાળી નાખું, તમે જુઓ ખાલી તમે. હેલો બંકા ભાઈ, હેલો.
બાઈક લઈને જવું પડશે ને યાર, આખું હોય. બાઈક મારું હે.
હાલો હા.
ચાર વાળી હું તો નહીં લઈ જવાનો તમને.
હેડીન જઈએ, હેડીન.
હેડીને જઈએ, કોમ કરે હેડીને જઈએ.
હા, માર છે ભાઈ, આપણું
આવો. હા
આજે તમે બાઈક લેતા આવજો,
છે ભાઈ,
હા.
બાઈક લેતા આવો, બાઈક લેતા આવો, બાઈક લેતા આવો.
આપણે હક કરે હો.
હા આ તો ચાલે નહીં થતું મહેમાન.
અલ્યા કીક મારવાની છે, ઈ સેલ બંધ થઈ ગયો ચોમાહાનો.
હું તારા કરતા મોટો, તારો કાકુ.
તાને પણ પૂછવું પડે એમને એમ ડાયરેક્ટ દબાઈ દબાઈ કરો છો.
વાજી વાજી દી ને પછી તને ખબર નહીં હું હાથોનું છૂટું.
હા ચાલુ કરો હેડો. હા થોડા છૂટાવો તો થઈ ગયું.
અહીંયા
આ ધોતી ના ભરાઈ જાય કીકમાં.
જોઈ.
ઓહો
અને મારી ડોશીના રોટલા ખાધેલા અહીં.
અરે જવા દે, રોટલા તો અમે ખાધા હઈ. ભૂઈ ના નાખો બા.
આપણા બંકો તો આગળ આવશે, આપણા અંગત આપણે બાઈક લઈને આગળ જઈએ.
હેલો. પેલો બંકુ કે ઘેર તો બૈરોનો વાહન કે નોય ઊંચાઈઓ કરે.
શું કે બંકાનો ચોય કોમ જ નહીં, એના ઘરે ચાલતું નહીં હોય, આપણા જોડે તો શું ચાલશે કયો? આ તો આજકાલ યુવાન લઈ જવાના દર્શન કરવા હેડો, બરોબર?
આયો ઝડપી, આપણે મોડું થાય.
ઉભા રહો, ઉભા રહો યાર, મારી ડોશીએ મને પ્રેમથી ચશ્મા લઈ આલ્યા. ચશ્મા તો પહેલું મારી ડોશી
તમારે ના પહેરાય યાર, તમારે લાવ મને પહેરવા દો, મને પહેરવા દો.
ના ના પહેરાય. મારા ડોશી સ્પેશિયલ મુંબઈ થી લાવી ચશ્મા મારા, મને હાલત આવી. હા યાર, ડોશી છે મારે, મારા ડોશી મુંબઈ થી ચશ્મા લાવી.
તમારે ના પહેરાય યાર.
આ જોયા ચશ્મા જોયા તમે? એમ ખાલી જુઓ,
તમે તો હાજી લાગો.
અરે
ચશ્મા તો પહેરવા પડે તાને.
હું તમારા જબરાજી એક વાત કહું, આ ડોહાને કોઈ કીધા જેવું નહીં.
હા બોલો.
આ દાડે દાડે ગયડા થઈ ગયા, જવાની મો આયા.
એ ડોના કઈ ડોના કઈ તો ડોના જવાનું, હજુ તો જવાનું છે અમે જવાનું છે તાને.
વાત સાચી છે. અને અને પાછું પેલા જ કહેજો.
હા એટલે આઈ મંદિર ગોમ આવી ગયું હેડો ને. લાલભાન અહીંયા જવાનું છે, લાલભાન લઈને જવાનું છે આપણે હેડો. ઓવે લાલભાઈ આપણે આગળ છે, ઓવે ઓવે. તો લાલભાઈ રે અમારે આગળ લઈને જવાનું.
ઓ સતીબા, ગામમાં તો આઈ ગયા, ફોન તો લગાવો યાર.
લગાઈએ લગાઈ તું સાઈડમાં બાઈક કરું, લગાઈએ ફોન.
લેજો લ્યો. ના એ કરવું સાહેબ,
બાઈક તો ઉભા રાખવા દે, ડોહા શું આમ કર્યું તું?
મોડું થાય મારે.
હા ઉભા રહો. હલો લાલભાઈ, તમારા ગામમાં આવી જાય આ મંદિર માતા આપણે જવાનું તો કેટલા હતા?
આવો અટલી, આવો અટલી ચાની.
આપણે ભાઈ નાટક રે રે.
હા, ઓહો ઓહો, એકડે હાર આવી જાઓ.
હા તો આવી હેડો, એ જ છો ને તમે? હા તો આવી હેડો. હા લાલભાઈ પેલે હોટલો ભાઈ એ જવાના આપણે. વાહ રે ને આપણે કોણ હા બાઈક તો લઈ જાય બાઈક નહીં કોણ પડે હોટલ આવી છે.
ત્યાં ધીમે જરા યાર. થાક લાગ્યું યાર.
ના ના રે ને એ બંકા હેડો જબરો ભાઈ, હેડો હોટલ જવાનું આપણે.
એટલે બધા દૂર હા યાર. ઉભા તો રહો દે.
હા રે ને હવે ઉભા છીએ ને અમે.
આના નેટવા નેટવા પેલા પેલા પહોંચી જ. મહેમાન આવો
હા હા હા.
અમે તો લાલભાઈ સીધા જતા રહો, પણ આ તો ફોન કરે તે સારું થઈ ગયો.
આવો આવો.
અરે અમે વાંકણ ઊભા હતા, તમારે રાહ જોઈ.
ને કે અમે સીધા જતા હતા, પણ અમારા જબરો બાકી કે ફોન કરો પેલા લાલભાને કે.
હા તો આવો.
તમારે ડોશીને ચમ ના લાયા?
ના ના, હારું હારું.
ડોશીને તો ચોય લઈ જવી નહીં, લોહી પીજીએ મારું. મને કે હોય જો મારા અંગાત મારા આબો હોય એ ત્યાં અંગાત આબો એ.
એ તો ડોશી હંગાત થાય લાંબી પર.
હવે હું કે દાદા કયો તાન?
ચા પી લ્યો.
અમે ચા બા પી લ્યો, પછી હેડીએ મોડું થાય, પછી હેડીને જવાનું મોડું ના થાય.
હવે મોડું થઈ જાય, એડીને જવાનું પાછું.
હા,
અને તાર હેડીને જવું પડે તાર.
અરે હવે બાઈક લઈને જત નહીં ચાલે,
ના ના, હેઠું જ જવાય.
હેડતું સારું,
દર્શન કરવા હેડીને જવાય.
ઓટો લઈ લો, ઓટો
એટલે નજીકમાં જ છે ને.
આ નજીક નહીં આવી.
ઓટો રિક્ષા.
હા, હેઠા હેડો, બરાબર હેઠા.
રિક્ષા ને આવે અડીને જઈએ.
હેડતું સારું.
હેડો તાને, હેડો
હેડીને જઈએ તો
આ પગે છૂટા થયા કાકાના.
હેલો,
આ શરીર પોળું થાય થોડું,
હેડો.
વાત અરે
કાકાનું શરીર જ તો છે, તમે જુઓ તો ખરી.
આટલું શરીર થાય.
કાગળિયા જેવો છું.
હેડો સારું લાલભાઈ, હેડો, અમે જોઈ લઈએ, અમે આગળ તો હેડો.
તમે આગળ તો
હેલો.
આમાં ડોહો હેડતા નહીં, હેડો મહેમાને ક્યાં જોયું હશે?
તારા હજુ તો જોઈ જ નહીં.
હેડો, આગળ જઈ
બધું જોઈશું, કેમ નહીં જોયું?
રસ્તો જોયો ખાલી આ રહ્યો.
હા,
આ હારી નજીક જ છે.
હા, હેડો તાન.
એ બાઈક યાર હોટલો મુકાઈ આમ લઈને આવે, બાઈક લઈને આવે તો કેટલું હેડાડે તમે.
પણ દર્શન કરવા આવવું હોય તો હેડવું પડે થોડું.
કેટલું આખું મંદિર છે?
આ હારી મંદિર તો નહીં આખું.
પણ ત્યાં અમારા આ ડોહોબા થાકી ગયા અમારે, જોજો તમે.
હા, ઓ અહીંયા.
થાક લાગ્યો યાર, શું કરવાનું કયો?
એટલે પણ બહુ નહીં આવ્યું યાર તમે.
પણ આવામાં તો બાઈક લઈને આવ્યા તો સારું રે.
અરે મહેમાન આવ્યો,
હા,
હા,
આ ડોશી મહેમાન આવ્યા છો.
હવે હગા છે લાલભાઈ, આપણે અરે હગા છે કોઈ
ડોશી શું કરે ઘરમાં? આ હામું કરતી હતી
ઓહો, હગા
એવું છે?
બધું, રોધી હતી હામું કરતી હતી.
શું છે, મજા?
હાલ લેવડો મંદિરે મહેમાન આયા.
હો મજામાં, જય માતાજી.
મહેમાન આયા હી.
જય માતાજી.
ઓહો, બોલો શાંતિ.
શાંતિ શાંતિ, એકદમ
હા,
શાંતિ ને?
શાંતિ હો.
બસ.
પણ મારી સોગંદ, તમે બહુ લેટ આવ્યા યાર.
હા, ના હોય.
તાર આ ખરા બપોર થયા તમે કયો.
એ મા મોગી બાઈક ને પેટી
ઓ ડોહા ડોહા, તમે એમ કહેતા હતા કે પેલો છે બંકો.
ઓ વાહ, અરે બંકો છે, અરે ઓ વાહ, અરે જોવા.
અરે ઓહો હો હો, અલે ડોહા ડોહા તો સેવો પહેરીને આયા છે, જો કે.
જોવો તો ખરા, હરકવાળી શાક જેવા છે.
હું કહું હરગવાની શેક જાવ મૂકો, મારા
અલ્યા, દર્શન કરવાના, હેડો, મોડું દર્શન કરવાના છી.
દર્શન કર હેલો.
જેવા છે આ તો. તમાર જેવા ઓછા ભારે હોય.
ઈહોની મોય જેવું છે.
ઓહો હો હો.
યાર, યાર, હું તો બોલતા આવતું નહીં.
હા હા, બોલો.
એક વાત કહું, આ પેલી ડોશી કોની હે?
એ તો ભગાજી બેસતી
આ ઢોલ જેવી હે, અને મને કે આ હરકવાન હેક જેવું. હે,
તો તમારે હરગવાન હેક જેવું શરીર હોય એટલે એવું કઈ.
હું તો
બંધ થાકી હગો હગો વાળા આયા, માર ખવડાય મારતી નહીં રે. અમે એકનથી બાઈક બાઈક પડાઈ લઈ જઈએ હમણાં.
બધા બોલતા ના
એવું કોઈને કહેવાય નહીં, રોલ જેવી એવી કેવું છે એવું નહીં છે એમ.
તારી હમ બોલતા આવતું નહીં યાર.
ફૂમતું લેવાય નહીં, ઉભા રહો હોય કન.
જબરો બારે માર ખવડાવો તાને.
અરે તું તો બોલતો જ ના, બધા ખબર નહીં. હું હાથોનું છૂટું.
આ તો માપમાં રહો, પારકા
હા, બરોબર બરોબર.
વાત સાચી
હા,
ગામમાં આયા છીએ.
હે?
સાચી સાચી.
તાન પછી આઈ
હા, આપણો કોક ભમાઈ દે તો.
હા તો ને છૂટી પેલી ડોશી બેસી જાય ને ઉપર તો ગોઠિયા નહીં માગો.
આ જેટલું હોય યાર,
ઓવે લાલભાઈ, કેટલું આખું રહ્યું?
જેટલું હોય.
હા, આવી ગયું મંદિર.
હા રહ્યું મંદિર.
હા, મંદિર.
હેરો
એ માં માતાજી ના
એ
એ મારી દયા.
મારે બંકો તો કોઈ માતાજીના ટંકોરા વગાડે.
એ માં.
આ મારા ચાઉંડાનું મંદિર.
હા.
હા.
બહુ મસ્ત મંદિર હો લાલબા, તમારું મંદિર
હા, મંદિર તો
વાત સાચી.
નહીં, મસ્ત મંદિર નહીં ડોહા?
માતાજીનું હોય.
હું ગામમાં આવ્યો ને, હું આ નોમ વાપરી યાર. ઘણા બધા કહેતા હતા કે હા લાલભા ખરા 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 ખરા.
લાલબા નામ ખરી ગોમમાં યાર, લાલબા ખરા
આપણું નામ બધા ચાલે.
વાત સાચી.
હા, આ નોમ તો જોવો જ ને.
મારી ગામમાં નોમ છે. હવે પૂછવા મને.
છે છે.
હા
લાલબા ગોમમાં કોઈ નોમ નહીં, ડોશીનો ઘેર માલ કોઈ રહે, પણ આ તો હું બહાર મોટી રાખવી પડે. ઘરે વાહન તો ડોશીનો બધો શું કરવાનું, બધું નહીં
વાત સાચી, એ તો બધાને એવું હોય. હા
ના તાન મને ગામમાં બધા બોલાવ હો, મોટી
છે છે નોમ તમારે લાલબા કહી દીધું.
હા, બોલો બોલાવો તો ખરા જ ના,
મોટી હસ્તી બોલાવ. હા
બોલાવો
હસ્તી તો બોલાવો જ ના,
હા.
તો ખરા ને.
મોટી હસ્તી નહીં યાર, બોલાવો તો ખરા જ ના.
તાન.
એટલે આ હગા ઘેર ડોશીનો માલ કોઈ યાર, શું કેવું મોહન કેવો મારે?
અરે તું તને બોલતા, અરે આ મારો ભત્રીજો, મને થોડું મગજ વાળી હમણાં હાલ ગોઠિયા ખવડાવું.
એવું છે? હા
બે જા. આટલે બે આપણો આટલે બે બંકો બંકો ચાલુ છે.
ડોહા બંધ થઈ જાય, એક થાપત ગોઠિયા ખવડાવી નાખી તને, બરોબર બંધ થઈ જાય છે.
હા, તો વાયરો વાયરો.
હારું કાકુ મોનાની બોલે યાર, થોડું બોલતા અમાર વાલે બોલતા નહીં આજો.
ઓવે ઓવે બેહો બેહો, માતાજી મંદિર બેહો. હા, માતાજી મંદિર બેહો.
બેહો બેહો. હા, બે બે.
હવે તમારું મંદિર મસ્ત મંદિર હો.
હા, હું કહું છું
હા, બોલો.
પેલા ડોશીમાં તો જોઈને બીક લાગે યાર.
ડોશી શું કરે યાર?
ડોહા તો માર ખવડાય હોય કણ મંદિર આવે છીએ.
ઓ લાગે યાર. પાછા બે હાથ
હું અંગાતું તમને કોઈ ના બોલે.
જે બોલી લીધો
તીગો મેલી પાર દઈ.
This this તે અંદર ગયો.
તો આપણે એ હગન કે આપણે એ ઉપર પતી જતા હોય અમારે.
ના.
હા ખરો કોમ ગોમને ઉભેટ જાય અમારે,
ના, એવું ના કરાય. ના, ગમો એક આદો માણસ તો એવો જોવો.
વાત સાચી છે.
પણ ગોમમાં આ તો લાલબા ઉભેટ છે અમારે.
ગમો મજબૂત માણસ એક જોવો.
આ મજબૂત છે, આ મજબૂત છે જોજો.
મારા દખે ગોમો વાલે કોઈ બોલી નહીં એક
એ ખબર નહીં હોય.
નકા વાલે ઘરમાં આવી મારી હું વાત કરું તાર પછી.
હા, ઘરમાં આવી મારી વાત. ડોશી ખાવા નહીં આવતી કુ?
ઘેર વાહન તો બધું સિવાય.
ડોશીનો કપડો ધોવાનો, વાહન ધોવાનો, કચરા વાળવાના, પોતું કરવાનું.
હા, કચરો આવવાનો.
ગણવા જઈએ તો ડોશીનું બૈરું જ આવી.
એ બકા બકા બસ
શું કહેવાનું?
હા, ઉતરી ગયો ને આમાં આપણે તો જવાનું?
માતાજી મંદિર મોતીભાઈ.
હજુ પેલા મોતીભાઈના મંદિરે જવાનું.
હા.
હજી બીજી જગ્યાએ જવાનું છે?
આખું નહીં હોય, નજીકમાં જ
તમે લાલબા આયરી આયરી કે એક અડધો કિલોમીટર તમે હેડાડી ના છો.
ના ના, અડધો કિલોમીટર નહીં, આ રહ્યું.
ના, એવું ના રખાય યાર.
આ ડોહાઓ તો વાતો જ કર કર કરવી. હેડો લઈ જઈએ અમે મંદિરે.
આ ડોશી બગડી.
આ તો જોવો કે જેવા બોલે છે પાછા. આ ડોહાઓ તો ના ઉભા થાય, ઠંડો ચોલો બારી એકલા.
ઓહો, મારો બૈરામાં બરાબર નો ઓકા ડેર થઈ ગઈ.
હેડો.
હા, મંદિર આવી ગયું નહીં આગું.
હા, આટલે જ છે ને.
ના, રહ્યું ભાઈ.
હા, આજુ ઢુકડું જ છે.
યાર, ઢોલ જેવાનું હું મારા પાછળ પાછળ આવે,
એ કશું નહીં કરે તમને.
મને તો બીક લાગે.
અમે હેડો કે હેડી નહીં હેડતા. આ મહેમાન કેવા લઈને આયા છે.
યાર, આ તો ઢોલ બગાડ્યો. ધમ ધમ.
આવું કરાય યાર, ડોશીઓ તો ધક્કો કાકાને તો જુઓ જ ખરી તમે.
આપણું નાખો યાર.
તાણે
ઓહો
તમે માર જોડી રહ્યો હેડો, કોણ ધક્કુ મેલો હું જોઉં.
આ મોઢું એ ફરી ગયું તમારું તો ડાભરી મોઢા.
હા, રોશો નહીં હેરો.
હા, આ ડાભરી જેવું થઈ ગયું મોઢું એ એક ધક્ક.
બોલ, તું બધા જઈએ.
ડોહાબો નતો કહેતો તું નામ ના લે ડોશીનું મારજે. પડી ને પડી જ ને ઠોજો મેલ્યો.
ઓહો
આમાં ડોશીને કહે છે કરે છે માલિશ વાલિશ કરે, બોમ બોમ લગાવે.
વાગ્યો વાગ્યો.
યાર માતાજી
બે બે મંદિર છે બનાવ્યું.
હા હા, મંદિર તો હવે જોયું ને.
જબર બનાય મંદિર તું.
તાન
બોલો મોતીભાઈ ની.
જય.
આમાં મોતીભાઈ મંદિર.
જય મોતીભાઈ, હારું કરજે.
એ ડોહા,
મારું
હા,
લે આ નારિયેળ ચડાવો મોતીભાઈએ.
કરજે, મારું કરજે ને અમારા ડોહાબાને બુદ્ધિ આલજે.
એ માં દયા કરજે.
લે લે, તો જા.
રાવ હું ફોનું એ આવું વન યાર.
હા લે, તમે પૂરતા. હા હા, પૂરતા આવો તો. હા
એ માં મોગી આવી. અલ્યા એ આ પેલો ઢોલ આવ્યો તો હું
હું સા ઢોલ ચોય લાયા?
પેલો ઢોલ
તો ડોશી તો માર્યું ઢોલ.
તમારે તો સોરી સોરી.
તું ચોય ચોય પેલો ઉપર બેઠા ને તો બોસું દબાઈ જાય તમારું.
તમે મને જેવા જ લાગો ઢોલ જેવા.
અમે ઢોલ જેવા
હવે એ માં
હેરો તો
આ તો ભાઈ એક જ પાછા ના આવતા ને કે પછી ખબર ને મારે ભમાવાની આજે બહુ.
ભમાઈ આવો.
ઓહો
તમે મને ભમાતા છો?
કેમ
ના ડોશી જોઈ તમે?
ઢોલ
આપી ઉપર બેઠા ને ત્યાં બધું ફૂમતું ફૂમતું જાય પડશે.
ના એમ મને એવું ભય ના નહીં સારું કહું.
તો પોડો બધો પડી નાખો,
ઓહો લોલા ને
આખું લોલો ફરી માર ઉપર.
ઓહો હે માં
જય માતાજી, બુદ્ધિ આપજે બધાય.
આવો રે બસ માં બુદ્ધિ આજે માં
ઓહો, અને ત્યાં હારી હેઠળમાં
આવો. તમારું નામ હોય તમારે?
રાજા મોતીભાઈ.
રાજા મોતીભાઈ.
હા,
ઓહો થઈ
થઈ થઈ
થઈ ગયું.
એ માં તો ભાઈ હા
ટોપરું ખો, બુદ્ધિ આવે થોડી.
ટોપરું મૂકો.
જો હો હો હો
ગાડા ટોપરું કાઢી બધા પૈસા દાલો.
જો ચોખ્ખું.
લે હેડો હવે ઘેર ચા પાણી કરવા, મહેમાનો નહીં લઈ
લે હેડો ઘેર.
અલ્યા બોલ્યો ઢોલ બોલ્યો.
જવાના. પરી ના જો આ મહેમાન તો જો.
સ્ટેશન દરવાજા ખોલી આવ્યો.
હા લે
ઓહો લે પેલો ઢોલ ભરાઈ ગયો ચોક પાછો.
હા, એ વાત સાચી.
આ છોકરો મન નાખે ત્યાર પછી ઉપર પડે તો પાછું.
ના એ ના
અમારે એવું ના કે છે ને ઉપર બે જઈ.
હવે
આ મહેમાન તો બહુ નખરાળા છે, એવું બોલે કોકને રી ચડે એવું બોલો હો મહેમાન તમે તો.
મને રીત એવું કરી આવ્યો તો ને હમણે.
તમે ભોંય પડ્યા હતા એટલે એવું બોલી રહ્યા. કે એ તો આમ ખાલી ઓમ કરી તું જો આ કોઈ પડે હે?
એવું ના કરાય, ઈવન શરીર તો જો લગી રાખવો ના હે.
મને તો ડોહો તૈન દાડા હી કહેતા હતા કે બંકો આબાનો, બંકો આબાનો. હું કહું હેમ જેવો બંકો હશે તો આ તો જેવા હડે
પણ બધા તમારે જ્યાં શીરા હલાઈ હલાઈ નાખવાય છે.
ડોહા જોવો તો ખરા બંકો.
એટલે પણ ડોશી ખાવા નહીં આવતી એવું હોય.
એ ડોહા શીરો જ ખવડાવ્યો.
પણ જોવા કે આ જેવા સી બંકો.
ગઈ ગઈ ગઈ.
બહુ શીરા લેટવા હતો.
તું નહીં આવ મારે ભેગું? હા.
મારે નહીં આપવું માર ખાવા.
મારા અવાજ તો છે આપણા ત્રણ ઉપર બેસી ગયો ને ઢોલ જેવી તો આપણે ઊભા ના થઈ ગઈ. તમને ધક્કો માર્યો એટલે અમે તો ચેતી ગયા કે બોલાય જ નહીં, નોમ જ ના લેવાય.
અને માર હું કહી દઈશ કે આ મારા કાકાનો છોકરો હોય.
ના ના, બોલતા નહીં, બંધ થઈ જજો, બોલતા નહીં એવું.
આ ફોરી કાચી આ ડાચું હો ને, આ ડાબડી મુઢા જેવું એ રહ્યું.
બોલતા નહીં, બરોબર.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.